મન બધા ફોટા પાડ લઉં સન્માન કરે ને ના બતાવ થાય કે આને આપી આને આપી ફોન મને ફોન કરે જો આપી હતી કે ભાઈ હા સારી હવે એરા તો ન હોય એવું પણ ઘટવી ને રહી ન હોય કે બોલાવી ના ફૂલમાં મને બધા જ ન હોય તમે મને ફૂલ આપો પછી અમે ફૂલ જેવી જ વાતો કરી કલર આપો તો ભણી કે બાટકા બોલે ધણી કે જાટકા બોલે એ વાતો કરી અરે અમે ભાઈ રોજ બહાર રખડવાના માણસો મામા

એક રાજમાં ચાર ગઢવી નીકળ્યા ચારે ચાર અંધ હતા કોઈ કીધું ગઢવી આયા રાજમાં રાજાને કે બોલાવો કીધું તમે અંધ શો ચારે ચાર તમને કઈ આવડે છે ખરું ગઢવી કે બાપુ આવડતો હોય ને તો જ બહાર નીકળ્યા હોય ને ઘરે હોય જઈ કે બધું આવડે છે રાજા કે શું આવડે છે એ ગઢવીએ કીધું કે હું કોઈ પણ ગાય માથે હાથ મૂકું એટલે કહી દઉં એના કેટલા વર્ષ થઈ ગયા બીજા ગઢવે કે તમને શું આવડે તમે પણ અંધ છો બીજો ગઢવી કે હું કોઈ પણ ઘોડી માથે હાથ મૂકલે કહી ને કેટલા વર્ષ થયા તીજા ગઢવે કે તમને શું આવડે છે કે હું કોઈ પણનો હાથ પકડું એટલે કહી દઉં એને સુખાતું છે છેલા ચોથા ગઢવે કીધું તમે પણ અંધ છો આંધળા છો તમને શું આવડે છે ચોથા ગઢવે કીધું હું કોઈ પણ માણસ બોલે એટલે કહી દઉં કે કઈ જ્ઞાતિનો છે એ શું છે આજા કે પરીક્ષા કરો એક ગઢને બોલાવ મોકો ગાય માથે હાથ કહી દો કેટલા વર્ષ થયા એટલે ગઢવી ગાય માથે હાથ મૂકો ને કીધું કેટલા વર્ષથી ગા થઈ એ ગઢવીનું સાચું પડ્યું એટલે અગિયાર રૂપિયા એના એનામ આપ્યું ગઢવીને બીજા ગઢવીને બોલાવ્યા બોલો ઘોડી માથે હાથ મૂકીને કહો આ કઈ જાતની ઘોડી છે તો કીધું કે આ આ જાતની આ ઘોડી છે એ ગઢવીનું હાચું પડ્યું એક રૂપિયા એ ગઢવીને ઇનામ આપ્યું ત્રીજા ગઢવીને બોલાવ્યા કે તમે હવે રાણી સાહેબાનો હાથ પકડીને કહી દો એમને શું ખાધું છે એટલે ગઢવી કે અમે રાજપત્રનો હાથ ન પકડીએ અમારી બહેન થાય તમે એક કામ કરો એના આથી દોડ્યું બાંધો હું બહાર બેઠો છું અહીંયા મને દોડ્યું આપો હું કહી દઈશ રાણી સાહેબ શું ખાધું છે અને દોડ્યું બાંધું પણ દાસીએ કીધું રાણી સાહેબ ગઢવીને ક્યાં ખબર છે તમે દોડ્યું ક્યાં બાંધ્યું છે જૂઠો પાડો અને કે બિલાડીને દોડ્યું બાંધો રાણી સાહેબે દાસીનું માની બિલાડીના ઘરે દોડ્યું બાંધું એ પૂ બાર ગઢવીને રાજાએ કીધું લો કેવી રાખે દોડ્યું પકડો કહી દો રાણી સાહેબાએ શું ખાધું છે ગઢવી આમ દોડ્યું પકડ્યું કીધું કે રાણી સાહેબ હમણાં તાજો તાજો ઉધળો ખાઈ ગયા છે અરે ન ખાય હું ઉંદરો ખાય એ દોડ્યું કે છે હું કેતો રાજા અંદર આવ્યો ને તો જાણવા મળ્યું કે રાણીએ દગો કર્યો છે બિલાડીના ડોકે દોડ્યું બાંધ્યું છે કીધું કે તમે હાચા છો એકત્રીસ રૂપિયા એના ઘટીને આપ્યું હવે આખા પ્રાણ છે વાર્તા ચોથા ગઢવીને ને કીધું કવિરાજ મારા વિશે તમે શું કહેવા માંગો છો અને ઘડવી રાજાને કીધું તું રાજપૂત નથી ભાઈ કે હું રાજા છું ભલે તું રાજા રહ્યો બાકી તું રાજપૂત નથી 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 તારે તપાસ કરવી તો કરી લે અને ચાર દિવસ તપાસ આવેલી એમાં જાણવા મળ્યું કે જે રાજા હતો એની ઉંમર હતી બે મહિનાની જે રાજા હતો એનો વંશ નહોતો વધતો આ છોકરો બે મહિનાનો હતો એને દત્તક લીધો રાજાએ પછી રાજા જાય પછી આને રાજ આપવામાં આવ્યું એટલે આ બીજી જ્ઞાતિનો હતો પણ એને રાજ રાજાએ દત્તક લીધો હતો અને પછી રાજા થયો રાજાએ કીધું કેવી રાજને ગઢવી તમે હાચા છો હું રાજા હું ક્ષત્રિય નથી હું બીજી જ્ઞાતિનો પણ મને રાજાએ દત્તક લીધો હતો પણ તમને ખબર કેવી રીતે પડી ગઢવી કે તું જે દાન આપતું હતું ને એક મને ખબર પડી જાય તારા બાપ રાજા અગિયાર રૂપિયા આપે ગામ આપે એમાં આપે તો ખબર પડી જાય અદભૂત વરસાદ આનંદ નો વાત છે હમણાં મેં પોગ્રામમાં કીધું સાહેબ તો વૃક્ષ વાવો અને વરસાદ લાવો એક ભાઈ કહે શાંતિ રાખજો વગર વૃક્ષ આ પથારી ફરી હોય કે ખબરદાર વૃક્ષ વૃક્ષ કર્યું વાવો તમારી મરજી પણ બોલી ગયું હું ચુમાસુમાં ત્રણ વસ્તુ નબળી પડે કેરી કલાકાર અને કડિયા કેરી એમાં ચાંદા પડી જાય કલાકાર માંદા પડી જાય અને કડિયા દાળીઓ ચડી જાય હમણાં હું જાતો હતો ને ગાડી લઈને તો મારી ગાડી બગડીને તો હું લક્ઝરીમાં ચડ્યો ચડ્યો ને તો એક બેન બેઠા લક્ઝરીમાં બેન મને કહે ભાઈ તમે કોણ છો બેન હું કલાકાર છું તો એ બેન રોવા માંડ્યા સીધા મેં બેન હું કલાકાર છું તમે કેમ રોવો છો એ કે મારો ઘરવાળો કલાકાર છે એને મને કીધું તું પોગ્રામ આવશે પછી હું તને તેડવા આવી શકી ત્યારે નથી પોગ્રામ આવતો નથી આવતો દીકરો તેડવા આવતો હું એટલે ખાસ કે હાલ તો નથી આ કલાકારનું ચોમાસામાં તો પૂરું થઈ ગયું વચમાં મહિનો વરસાદ ખેંચાણો મામા ભવાની મામા તો ખેડૂતો બેઠા બેઠા વાતું કરતા હતા ચાંદા હામો જોઈને અગુ બા ચાંદામાં જળ દેખાય છે મિત્રો એક મહિનો નહીં આવે તમારી આંખોમાં દેખાય છે જળ ફાઇનલ છે હું પણ વરસાદ આવી ગયો થોડું હારું થઈ ગયું થોડું નબળું થઈ ગયું બે પાણી ફરી ભગવાનને ખબર છે ઢોરા માટે પણ ભગવાન તૈયાર હોય છે ગાયો માટે સારું થઈ જવું માતાજીવ માટે આપણે તો ગમે લઈ આવશું પણ રાજપૂત સમાજ અને રાજપૂત કોને કહેવાય સાહેબ રાજપૂત એટલે ન્યાય રાજપૂત એટલે દયા રાજપૂત એટલે નીતિ રાજપૂત એટલે માફી આ બધા જેનામાં ગુણ હોય ને એને રાજપૂત કહેવાય રાજપૂતમાં આવતા લેવાથી રાજપૂત ન જાવ એનામાં ગુણ હોવા જોઈએ ઘડીમાં અવતાર લેવાથી ઘડી ન થવાતું એનામાં એ ગુણ હોવો જોઈએ સાહેબ લારી તમે મોકીને મોક્યો મારવા માંડો ગરીબને એ રાજપૂત ન કહેવાય એને બચાવે એને રાજપૂત કહેવાય ગરીબ માણાને ન્યાય અપાવે ગરીબ માણને બચાવે એને રાજપૂત કહેવાય કોકના કાંઠલા સીધા નો પકડી લેવાય કે અમે બાપુ છે ના મદદ કરો કોકના આત્માને ઠારો કોકના દુઃખ હરી લો અને યુદ્ધ છે ને બને કે બેઠ કે બોલે છે આ તો છેલ્લું છે એન્ડ નું જ્યારે કોઈ હારોનું હોય ત્યારની વસ્તુ છે આ ભલાકા દડાકા એ વસ્તુ હારી નથી પછી એ મને ખબર છે છેલ્લે યુદ્ધ છેલ્લું છે એટલે ઘટવી રહ્યા ને કોઈ અમે યુદ્ધ કોને કરાયે જ નથી યુદ્ધ ને તારે અમે બોલ્યા છે યુદ્ધ પહેલાં મેં કીધું બાપુ જાઓ બા જવા હવે તમે દરબાર કહેવાય તમે રાજપૂત કહેવાય ના એવું નથી યુદ્ધ જ્યારે થતા હતા ને તારે સુરિતા ઝગડવાની હતી એ અમારા શબ્દમાં તાકાત હતી કે જુનૂન ચડાવી દે યુદ્ધ વખતે યુદ્ધ થતું તારે અમે બોલતા યુદ્ધ પહેલાં તારે પડતા એટલે અમે દી કોઈને મરાયા નથી આ તલવાર શું લેવા અમે અમે લોકોને તલવાર નક્કી લેવડાઈ નથી અમે લીધી સીવા ઇતિહાસ છે અમારા તો અમારે જરૂર પડે કાલ તો બાપુ પછી અમારે ના પડ્યું કઈ આવે તલવારનું કારખાનું છે ને એવું તલવાર પડી છે પહેલાં તો મને જ પોલીસ પકડી જાય કહું સન્માન બધ ફોટા પાડું સન્માન કરે ને ના બતાવવા થાય કે આને આપી આને આપી ફોન મને ફોન કર્યા જો આપી હતી પણ હું આનંદ કરાવવા માટે લોકોને આવ્યો છું બધાને આ જિંદગીમાં આવ્યો મને એમ થાય કે હું દુનિયામાં નો હોય તો લોકો યાદ કરવા જોઈએ વ્યક્તિ હતો લોકોને આનંદ કરાવતો હતો હું હસાવવા માટે આવ્યો છું કોઈને ફસાવા માટે નથી આવ્યો આ મુદ્દો છે મારો એટલે આમ લાગવું આમ કેટલાય ખૂન કને ખવું આમ દાઢી બાડી હસાવું છું કે હું બચું ભાઈ ગઢનું ભત્રી જોઉં છું આંચ્ય મારામ ન હોય પણ મેં પેકડ્યું શું લેવા મારે ગોધરાએ પૂર કરવો છે મારે મહેસાણાએ કરવો છે મારે કચ્છમાંય કરવો છે મારે જાલમાં કરવો છે મારે લંડનમાંય ચાલવું છે જે કે બેઠ ટયા બોલે ન ચાલે ગોધરામાં ભગવાની ભગવાઈ ધંધો મને ખબર પડી હતી ક્યાં શું બોલવું અને બહુ ઓછું બોલવાનો કલાકાર હું છું મામા બહુ લોકો ઘરે આવી જાય ત્યાં બોલતું નથી હું મને ખબર પડી જાય લોકોના કપાળમાં કરતલી પેઢી ઊભા થઈ જાવ